Adr અને Adr ગુજરાત બંને વતીથી બધાનું સ્વાગત કરું છું. આજે આપણે ત્રીજા તબક્કાની ચૂંટણીનો ત્રીજો તબક્કો જે છે એના અહેવાલ રિલીઝ કરશું, કેમ કે બાર રાજ્યો છે એટલે અલગ અલગ રાજ્યોમાંથી જ આ અહેવાલ રિલીઝ થાય છે અને એટલા માટે હું પહેલાં જનરલ ત્રીજા તબક્કાની વાત પણ થોડી કરીશ અને પછી ગુજરાત ઉપર આવીશ. આ ત્રીજા તબક્કામાં આપણે બાર રાજ્યોમાં પંચાણું મતક્ષેત્ર આવે છે અને એમાં તેરસો ને બાવન ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને તમામના સોગંદનામાના વિશ્લેષણ કરાયા છે. શરૂઆતમાં આપણે નોર્મલી આપણે જોતા હોઈએ છીએ કે દરેક ઉમેદવાર જો એક પેન્ડિંગ કેસ એમની સામે હોય અને જેમાં ચાર્જિસ ફ્રેમ થયેલા હોય એવા પેન્ડિંગ કેસની આપણે વાત કરીએ છીએ, તો એ પેન્ડિંગ કેસ એમને જાહેર કરવાના હોય છે અને એ સોગંદનામાની અંદર આવી જાય છે અને એમાંથી આપણને ખ્યાલ આવે છે કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉમેદવારો કેટલા છે. તો અત્યારના આપણે ત્રીજા તબક્કાની ચૂંટણીની વાત કરીએ, તેરસો બાવન ઉમેદવારો, તો એમાં અઢાર ટકા ઉમેદવારો છે કે જેમની સામે ચાર્જિસ પેન્ડિંગ છે. એમાં તેર ટકા એવા છે કે જેમની સામે ગંભીર ચાર્જિસ પેન્ડિંગ છે. અને ગંભીર ચાર્જિસની આપણે વાત કરીએ ત્યારે એ બેઝિકલી મહિલાઓ સામેના અત્યાચારની વાત આવે કે મર્ડર કે મર્ડરના પ્રયાસો, લોકપ્રતિનિધિત્વ ધારાનું જે ભંગ છે એ અને કરપ્શન રિલેટેડ જે ચાર્જિસ હોય છે એને સિરિયસ ક્રાઇમ્સના કેટેગરીમાં આવે છે અને એના આઈપીસી સેક્શન્સ પણ જુદી રીતે લખેલા હોય છે. આપણા મેઇન રિપોર્ટની અંદર પાછળ દરેકના દરેક એવા ઉમેદવારની સામે જે આઈપીસી સેક્શન્સ છે એ તમને લખેલા મળશે. કુલ એટલે પ્રથમ આ જો આપણે ત્રીજો તબક્કો છે અને માટે બીજા બે તબક્કા સાથે થોડીક સરખામણી કરીએ તો પહેલા તબક્કામાં છવ્વીસ ટકા લોકો ઉમેદવારો ગુનેગાર એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા અને બીજા તબક્કામાં એકવીસ ટકા હતા, જ્યારે આ તબક્કામાં અઢાર ટકા છે. આ એક રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સીનું હંમેશા આપણે એક જોતા હોઈએ છીએ. રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સી એટલે એવી એવું મતક્ષેત્ર, એવી કોન્સ્ટિટ્યુએન્સી કે જેમાં ત્રણથી ત્રણ કાં તો ત્રણથી વધુ ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય ને એમની સામે પેન્ડિંગ ચાર્જ એટલે કેસીસ ચાલતા હોય. તો અત્યારે પંચાણુંમાંથી તેતાળીસ એટલે કે પિસ્તાળીસ ટકા મતક્ષેત્રો એવા આવ્યા છે કે જે રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સી તરીકે છે. અને પહેલા અને બીજા તબક્કાની વાત કરીએ તો લગભગ એટલા જ હતા, પહેલામાં એકતાળીસ ટકા હતા અને બીજામાં એકાવન ટકા હતા અને અત્યારે પિસ્તાળીસ ટકા છે. આ જેમ ચૂંટણી આગળ વધે છે એવી રીતે આ વધતું જાય છે એ પણ આપણે જોઈએ છે. એક વાત બધાને ખ્યાલ છે પણ ફરી એકવાર કહું, સર્વોચ્ચ અદાલતે જ્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉમેદવારોને એમના વિશેની વાત જાહેર કરવા માટે કહી અને બે રીતે, એટલે કે પક્ષે કહેવું પડે કે એવા ઉમેદવારને એમને કેમ સિલેક્ટ કર્યા છે, જેમાં વિનેબિલિટી એ કારણ ન બતાવી શકાય અને એમાં કારણ બતાવવું પડે ઠોસ અને એ છાપામાં પણ આપવું પડે અને પ્લસ બધી જગ્યાએ જાહેર કરવું પડે. એવી જ રીતે ઉમેદવારે પણ ત્રણ વાર ચૂંટણી સુધી જાહેર કરવું પડે. ગુજરાતમાં લગભગ તમામ પક્ષો આનું ભંગ કરતા આવ્યા છે અને એ ત્રણ વખત જાહેર નથી કરતા. ઘણીવાર બહુ જ નાના ફોન્ટમાં જાહેર કરે છે અને ઘણીવાર બધું ક્લબ કરીને એક જ જગ્યાએ જાહેર કરે છે અને ઘણીવાર માત્ર એક જ ભાષામાં જાહેર કરે છે. એટલે એનો સતત ને સતત ભંગ થાય છે અને એનું ધ્યાન આ વખતે આપણે દોર્યું એટલે સીઈઓએ આ વખતે થોડુંક વધારે સારી રીતે એમને કહેવાનું અને સૂચના આપવાનું ચાલુ કર્યું છે. જે સંપત્તિ મિલકત જે ઉમેદવારોની છે એ પણ આપણે જોઈએ કે દરેક વખતે એ સરેરાશ મિલકત અને મિલકત વધતી જાય છે. આ વખતે તેરસો ને બાવનમાંથી લગભગ ઓગણત્રીસ ટકા એવા છે કે જે કરોડપતિ છે. ઓવરઓલ આપણે બધા રાજ્યોની વાત કરીએ તો અને તમામ અલગ અલગ પક્ષની વાત કરીએ તો એ પક્ષવાર આંકડા પણ આપેલા છે. ઓબ્વિયસલી બે મેઇન પક્ષો જે છે બીજેપી અને આઈએનસી, એમના ઉમેદવારો પણ વધારે છે અને એમાં કરોડપતિ ઉમેદવારો પણ વધારે છે, જે ચોરાણું ટકા અને અઠ્યાસી ટકા જેટલા આવે છે આવે છે. સરેરાશ મિલકત દરેક ઉમેદવારની આ વખતે પાંચ કરોડ અને છાસઠ લાખ આવે છે. પહેલા અને બીજા તબક્કાની ચૂંટણીની વાત કરીએ તો ચાર એકાવન અને પાંચ સત્તર જેટલી હતી. સૌથી વધુ મિલકત આ વખતે, આ વાત લગભગ મીડિયાના બધા મિત્રો જાણે છે કે પલ્લવી ડેમ્પો ગોવાના ઉમેદવાર છે, તેરસો ને એકસઠ કરોડની મિલકત ધરાવે છે, જે અત્યાર સુધીના અને ફર્સ્ટ બીજા તબક્કાની પણ વાત કરીએ તો સૌથી વધુ હાઈએસ્ટ એસેટ ધરાવતા ઉમેદવાર છે. અને લોવેસ્ટ એસેટમાં હંડ્રેડ રૂપીઝ છે આ વખતના એમાં આવ્યા છે, જે અગાઉના બીજા તબક્કામાં પણ છે. જે લક્ષ્મણ એન પાટીલ કરીને મહારાષ્ટ્રમાંથી કેન્ડિડેટ છે, એમને માત્ર સો રૂપિયા એમની મિલકત બતાવેલી છે. ઉમેદવાર જે ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે એ પણ એમને સોગંદનામામાં જણાવવું પડતું હોય છે, પાંચ વર્ષના ઇન્કમટેક્સ રિટર્ન. તો ઇન્કમટેક્સ રિટર્ન તો એમની આવકના સ્ત્રોત અને એમાં હાઈએસ્ટ આવક, કેમ કે મિલકત તો હંમેશા સ્થાવર અને જંગમ પણ હોય છે, એટલે એવી રીતે મિલકત અને આવક આ જુદી વસ્તુ પડે. એટલે આવકના સંદર્ભમાં આપણે જોઈએ તો ત્રણ હાઈએસ્ટ આપણે જોઈએ તો એ ત્રણેય બીજેપી પક્ષમાંથી છે, એક મહારાષ્ટ્રમાંથી છે, એક ગોવા અને એક ગુજરાતમાંથી. અને ઇન્કમમાં જે ઇન્કમમાં એમની પોતાની અને એમના પતિ કે પત્ની અને પ્લસ આશ્રિતની ઇન્કમ અહીં દર્શાવેલી હોય છે. એટલે એવી રીતે એ આડત્રીસ કરોડ ઉમેદવારે પોતાની દર્શાવેલી છે, આડત્રીસ કરોડ દસ કરોડ અને ત્રેપન લાખ એવું આવે છે. પણ જે આઈટીઆરમાં દર્શાવેલી કુલ છે એ હાઈએસ્ટ ફોર્ટી ફોર કરોડ છે પર યર અને સેકન્ડ નંબર જે છે એકવીસ કરોડ છે અને એ અઢાર કરોડ છે. મહિલા ઉમેદવાર એઝ યુઝ્યુઅલ આપણે આઠથી દસ ટકાની વચ્ચે રહીએ છીએ. પહેલા તબક્કામાં પણ આઠ ટકા હતા, બીજા તબક્કામાં દસ ટકા હતા અને આ તબક્કામાં પણ નવ જ ટકા મહિલા ઉમેદવારો રહ્યા છે તેરસો ને બાવનમાંથી. શિક્ષણમાં લગભગ પાંચથી પચાસ ટકા જેટલા ઉમેદવારો પાંચથી બાર સુધીનું શિક્ષણ ધરાવે છે. અને વય જૂથની વાત કરીએ તો લગભગ ટુ થર્ડ જે છે એ સોરી વન થર્ડ જે છે એ પચીસથી ચાળીસ વચ્ચેનું વય જૂથ છે અને અલગ અલગ વય જૂથ પણ આપેલું છે. એંસીથી વધુ વધુવાળા આ વખતે એક ઉમેદવાર છે જે ચોર્યાસી ઉંમર ઉંમરના છે.
અહીં આપણે ગુજરાત ચૂંટણીના સંદર્ભમાં થોડીક વધારે વાત કરશું. આ એક જનરલ બાકી બધાના સંદર્ભમાં હતું. ગુજરાતમાં આપણે આમ છવ્વીસ અને હવે પચીસ બેઠકો ઉપરથી લડવાના છે, તો કુલ બસો ને છાસઠ ઉમેદવારો જે આના ઉપરથી આવશે. જે ઉમેદવારોની સંખ્યા ગઈ વખતની ચૂંટણી વખતે કરતાં ઓછી છે. પુરુષ ઉમેદવારો બસો ને સુડતાળીસ છે, મહિલાઓ ઓગણીસ ઓગણીસ છે. ગુનાહિત ઇતિહાસ છવ્વીસ છત્રીસ ઉમેદવારો ઉપર છે અને એમાં ગંભીર ગુનાવાળા એકવીસ છે. રેડ એલર્ટ મતક્ષેત્રો ચાર આવે છે, જે ભરૂચ, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને પાટણ, ચાર રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં ત્રણથી વધુ ઉમેદવારો એવા છે કે જેમની સામે ગુનાઓ પેન્ડિંગ છે. પાટણ, ગાંધીનગર, ભરૂચ અને શું કહું આગળ, સુરેન્દ્રનગર. કરોડપતિ આડસઠ ઉમેદવારો છે બસો ને છાસઠમાંથી અને સરેરાશ મિલકત બે પોઈન્ટ છપ્પન કરોડ આવે છે. જ્યારે નેશનલની, એટલે કે તમામ બધા રાજ્યોની અત્યારે આપણે ત્રીજા તબક્કાની જોઈએ તો એ પાંચ કરોડ છાસઠ આવે છે અને સરેરાશ મિલકત ગુજરાતના જે ઉમેદવારો છે એમની બે છપ્પન આવે છે. સૌથી વધુ મિલકત જે છે એકસો ને સુડતાલીસ કરોડની છે અને પાન કાર્ડ નથી બતાવ્યા એવા આપણા આઠ ઉમેદવારો છે કે જેમને પાન કાર્ડ નથી કહેવા એમના. અને સૌથી વધુ ગુનાઓની વાત કરીએ તો તેર ગુનાઓ ધરાવતા હોય એવા બે ઉમેદવારો છત્રીસમાંથી છે, જે છત્રીસ છે. ગુનાહિત ઇતિહાસ વિશે થોડુંક આપણે પાર્ટી વાઇઝ જોઈએ તો બે મેઇન પક્ષ જે છે જેમના વધારે ઉમેદવારો હોય છે, બીજેપીના છવ્વીસ છે, આઈએનસીના ત્રેવીસ છે, તો એમના ચાર અને છ એવી રીતના ઉમેદવારો છે જે સૌથી વધારે છે. બાકી બધાના ત્રણ એક ત્રણ એક એવી રીતના છે. ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ પણ અઢાર જેટલા એવા છે કે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આપણે બે હજાર નવ, ચૌદ, ઓગણીસ અને ચોવીસની વાત કરીએ તો સિરિયસ ક્રાઇમ્સ અને એટલે ટોટલ ઓવરઓલ ક્રાઇમ્સ અને પછી આપણે સિરિયસ ક્રાઇમ્સની વાત કરીએ તો એ ટ્રેન્ડ પણ આપણે જોઈ શકીએ. બે હજાર નવમાં ઓગણીસ ટકા લોકો હતા કે જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા, બે હજાર ચૌદમાં સાહીઠ સોરી વીસ ટકા હતા, બે હજાર ઓગણીસમાં સોળ ટકા હતા અને બે હજાર ચૌદમાં બે હજાર ચોવીસમાં ચૌદ ટકા છે. એટલે આ એક કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસ ના કહેવાય પણ એક સ્લાઇટ ઓછા થયા હોય એવું આપણને દેખાય છે અને જે સારી બાબત છે. વખતો વખત ઈસીઆઈ અને સર્વોચ્ચ અદાલતે કહ્યું છે કે પોલિટિકલ પાર્ટીઓએ એવા લોકોને મત ટિકિટ આપતા પહેલાં વિચારવું જોઈએ કે જેમની સામે કેસીસ પેન્ડિંગ હોય. નોર્મલી પોલિટિકલ પાર્ટીઝ એવું કહેતા હોય છે કે આ રાજકીય અદાવતથી કરેલા કેસીસ છે. અને પણ એટલે એવું પણ કહ્યું છે કે તમે જલ્દી એનો નિવેડો લાવો એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ્સની એ કરીને કરો, પણ એમાં પણ એ કરતા નથી. પણ ક્યાંક આ મુદ્દો હવે બહુ મહત્વનો દિવસે દિવસે બનતો જાય છે એવું આપણને લાગે છે. કેમ કે ગુજરાતમાં આપણે જોઈએ તો આ ચાર ચૂંટણીની આપણે વાત કરીએ તો આ વખતે સૌથી ઓછા ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉમેદવારો ઊભા રહ્યા છે એ આપણને જોવા મળે. રેડ એલર્ટ રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સીમાં પણ ઘટાડો થયો છે અને એ પણ એક સારી નિશાની છે કે પહેલાં બે હજાર નવમાં સોળ કોન્સ્ટિટ્યુએન્સીસ હતા, બે હજાર ચૌદમાં ચૌદ હતા, બે હજાર ઓગણીસમાં બાર હતા અને અત્યારે ચાર જ કોન્સ્ટિટ્યુએન્સીસ છે કે જે જેમાં ત્રણથી વધારે ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને એમની સામે કેસીસ પેન્ડિંગ હોય. મિલકતમાં બીજેપી અને આઈએનસી બાણું ટકા અને એકાણું ટકા જેટલા એમના ઉમેદવારો કરોડોપતિ છે. બીએસપીમાં ચાર છે એટલે કે સત્તર ટકા આવે છે. બાકીની બધી નાની પાર્ટીમાં ક્યાંક એક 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 છે એટલે ટકાવારી વધારે આવે છે, એક બે એક બે છે એટલે. પણ એ આખી લિસ્ટ જે છે એ આપણા રિપોર્ટમાં આપેલી છે. સરેરાશ મિલકતની વાત કરીએ તો ગુજરાતની મેં કીધું એમ કે બે કરોડ તેત્રીસ એટલે બે કરોડ તેતાલીસ લાખ રૂપિયા આવે છે સરેરાશ મિલકત બધા ઉમેદવારોની, જ્યારે ઓવરઓલ જે છે એ પાંચ છાસઠ છે ત્રીજા તબક્કાની. આપણા રાજકીય પક્ષોના નોર્મલી જે ઉમેદવારો હોય એમની મિલકત વધારે હોય છે અને ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવારની ઓછી હોય છે, એટલે સરેરાશ જુદી પાડી છે. એટલે રાજકીય પક્ષવાળાની સરેરાશ ચાર કરોડ આવે છે અને અપક્ષ ઉમેદવારો જે છે એમની સરેરાશ જે છે એ એકતાળીસ લાખ આવે છે. અને ત્રણ મેજર પક્ષો જેમના મોટાભાગના, એટલે મેજર એવી રીતે નથી કહેતી પણ જે વધારે ઉમેદવારો ગુજરાતમાં એમને ઊભા રાખ્યા છે એવા બીજેપી, બીએસપી અને આઈએનસી, તો એમની સરેરાશ મિલકત જોઈએ તો બીજેપીની પંદર કરોડ છે, બીએસપીની એંસી લાખ છે અને આઈએનસીની છ કરોડ છે. અને એને પણ આપણે ચાર ચૂંટણીના સંદર્ભમાં જો સરખાવીએ તો આપણે સળંગ એ વધતી જતી સરેરાશ, એટલે ઓવરઓલ કેમ કે મિલકત વધતી જાય છે અને મિલકતની કિંમત પણ વધતી જાય છે જે સ્થાવર મિલકત હોય એની, એટલે એ સતત આપણને વધારો એમાં જોવા મળે છે. સૌથી વધુ અને સૌથી ઓછી મિલકત ધરાવતામાં આપણે ગુજરાતના ત્રણ જોઈએ તો જામનગરના ઉમેદવાર છે પૂનમબેન, જેમની સૌથી વધારે મિલકત એકસો સુડતાલીસ કરોડ, અમિત શાહ ગાંધીનગરના ઉમેદવાર એમની પાસઠ કરોડ અને સી આર પાટીલ નવસારીના ઉમેદવાર એમની ઓગણચાલીસ કરોડ. અને ઓછામાં જોઈએ તો એ સૌથી ઓછી બે હજાર રેખાબેન ચૌધરી બારડોલીના ઉમેદવાર છે અને નિલેશ વસઈકર એ ઇન્ડિપેન્ડન્ટ છે બરોડામાંથી અને કટારા વરુણકુમાર એ ગુજરાત ગુંજ સત્યની જનતા પાર્ટીમાંથી છે અને એ સૌથી ઓછી મિલકત એમને જાહેર કરેલી છે.
આઈટીઆર મુજબની જે ઇન્કમ છે એ સૌથી વધારે જે છે એ સી આર પાટીલ નવસારી ઉમેદવારની આવે છે, અઢાર કરોડ એમના યરલી રિટર્નના. સેકન્ડ નંબરમાં પૂનમ માડમ જામનગરના ઉમેદવાર પાંચ કરોડ અને અમિત શાહ જે ગાંધીનગરમાંથી ત્રીજામાં આવે છે યરલી ઇન્કમ આઈટીઆર મુજબમાં થર્ડમાં. મહિલા ઉમેદવારોની આપણે બે હજાર નવથી અત્યાર સુધી જોઈએ તો સાત ટકા, પાંચ ટકા, સાત ટકા અને આ વખતે પણ સાત ટકા. આપણે એ એટલામાં જ, એનાથી વધારે એની ટકાવારી વધતી નથી ગુજરાતમાં ઉમેદવારોની. શિક્ષણમાં જેમને પોતે અશિક્ષિત એવું દર્શાવ્યા હોય એવા સાત ઉમેદવારો છે, માત્ર લખતા વાંચતા આવડતા હોય એવા ચૌદ છે અને બાકીના એ પાંચ સુધી આઠ સુધી એવા કહીએ. ડૉક્ટરેટમાં પાંચ જણા છે અને પ્રોફેશનલ્સ જુદા જુદા જે એન્જિનિયરિંગ ને બધા છે એમાં પણ ખાસા, એટલે કે ચોવીસ જેટલા લોકો છે. વય જૂથમાં પચીસથી ત્રીસના ઓછા છે, એકત્રીસથી ચાળીસમાં ખાસા બધા એકસઠ જેટલા લોકો આવે છે અને મોટા ભાગનો જે છે એ એકતાળીસથી પચાસની વચ્ચે છે, અઠ્યાસી જેટલા, અને એકાવનથી સાહીઠમાં સાહીઠ છે અને સાહીઠથી સિત્તેરમાં પણ પાંત્રીસ છે, સિત્તેરથી એંસીમાં ઓછા છે અને એ છ જ છે, એ સારી વાત છે. તો આટલા આપણા જે ગુજરાતની છવ્વીસ સીટો ઉપરથી બેઝિકલી આપણે ADR તરીકે એમના સોગંદનામામાં જે વિગતો હોય એનું જ એનાલિસિસ કરતા હોઈએ છીએ. એ એનાલિસિસને બહુ ટૂંકમાં મેં રજૂ કર્યું. આ તમામ અહેવાલ A D R India dot O R G website ઉપર ઉપલબ્ધ હશે અને આ એક એકના, એટલે ગુજરાતના અહેવાલમાં તો અમે ઇન્ડિવિજ્યુઅલ ક્રિમિનલ રેકોર્ડ પાછળ મૂકી દીધું છે, પણ ધારો કે આખા ત્રીજા તબક્કાનું જોઈતું હોય તો એ રિપોર્ટમાં હું તમને પીડીએફમાં મોકલી દઈશ, કેમ કે એની અમે ઝેરોક્સમાં આપી નથી. તો અહીં હું પ્રેઝન્ટેશન પૂરું કરું છું અને કંઈ પણ પ્રશ્ન હોય કે એડિશનલ કોઈ ઇન્ફોર્મેશન લેવાની હોય તો લઈ શકાય. તમારા કીટમાં એક કમ્પેરેટિવ ડેટા કરીને એક બે પાના આપેલા છે જે અલગથી છે અને એ માત્ર અત્યાર સુધીની ચૂંટણીઓનું કમ્પેરિઝન છે અને ક્યાંક તમારે લખતી વખતે એ ડેટાનો આધાર લેવો હોય તો એટલા માટે એ અલગથી કાઢીને રાખ્યા છે, જેમાં અલગ અલગ ફેઝ સાથે પણ કમ્પેરિઝન કર્યું છે, એટલે અત્યાર સુધી થયેલા બે ફેઝના, અને એવી જ રીતે અલગ અલગ ચૂંટણીઓ સાથે પણ કમ્પેરિઝન કરેલું છે, જે ડેટા આપણે અત્યારે વાત કરીએ છીએ એનો.
ત્રણ ત્રણ વસ્તુ છે ને, એજ્યુકેશન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.